પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે હરિયાણા અને દિલ્હીમાં ભરશે હુંકાર. અંબાલા અને સોનીપતમાં રેલી યોજ્યા બાદ ઉત્તર પૂર્વ દિલ્હીમાં કરશે ચૂંટણી પ્રચાર. રાહુલ ગાંધી યુપીના બારાબંકી બાદ દિલ્હીના ચાંદની ચોકમાં કરશે વોટની અપીલ. ભાજપના દિગ્ગજ નેતા અમિત શાહ યુપીના ઝાંસી અને બાંદામાં રેલી યોજ્યા બાદ અમેઠીમાં કરશે રોડ શો. જેપી નડ્ડાની હિમાચલના કાંગડા અને સોલનમાં યોજાશે રેલી. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે મુંબઈ અને સચિન પાયલટની ઓડિશામાં જનસભા, તો યોગી, માયાવતી અને તેજસ્વી સહિત અન્ય નેતા પણ કરશે પ્રચાર. સ્વાતિ માલીવાલે પોતાની એક્સ પ્રોફાઇલ પરથી હટાવી અરવિંદ કેજરીવાલની તસવીર. કથિત મારપીટની ઘટના સાથે સંબંધિત સીસીટીવી ફૂટેજ સાથે પણ છેડછાડનો આરોપ. બિભવે પણ માલીવાલ સામે નોંધાવી ફરિયાદ. ક્યાંક લૂ તો ક્યાંક વરસાદ. હવામાનના તેવરે વર્તાવ્યો કહેર. 47 ડિગ્રી સાથે સૌથી ગરમ રહ્યું આગ્રા. દિલ્હીમાં પણ તૂટ્યા રેકોર્ડ્સ. તો રાજ્યમાં અનેક સ્થળોએ કમોસમી વરસાદ વચ્ચે હવે અગનવર્ષાનો કહેર. સુરેન્દ્રનગર 44.7 ડિગ્રી સાથે સૌથી ગરમ શહેર નોંધાયું. ચારધામ યાત્રામાં શ્રદ્ધાળુઓની ભારે ભીડને જોતા તંત્રએ 31 મે સુધી બંધ કર્યું રજિસ્ટ્રેશન. રાત્રે 10 વાગ્યાથી સવારના 4 વાગ્યા સુધી પેસેન્જર વાહનોની અવરજવર પર લદાયો સંપૂર્ણ પ્રતિબંધ. તો ચારેય ધામોમાં મંદિર પરિસરની 50 મીટરની ત્રિજ્યામાં મુલાકાતીઓ નહીં કરી શકે વિડીયોગ્રાફી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મુંબઈ સ્થિત જર્મન કોન્સ્યુલેટ જનરલ અચીમ ફેબિલે લીધી મુલાકાત. Renewable energy, automobile, engineering, tourism ડેવલપમેન્ટના સેક્ટર્સમાં સહયોગ માટે જર્મન કોન્સ્યુલ જનરલે દર્શાવી તત્પરતા. ગુજરાત અને જર્મનીના રાજ્ય વચ્ચે સિસ્ટર સ્ટેટ એગ્રીમેન્ટની સંભાવનાઓ ચકાસવા પર થશે વિચાર. અને થાઇલેન્ડ ઓપનમાં ભારતીય ખેલાડીઓની ધૂમ. પુરુષ યુગલ સેમીફાઇનલમાં સાત્વિક શેટ્ટી અને મહિલા યુગલ સેમીફાઇનલ પહોંચી તનિષા મુનાપ્પાની જોડી.